Hello friend, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છે ગણેશ ચતુર્થીમાં જે બનાવવામાં આવતા એવા ચૂરમાના લાડુ બનાવવાના છે, જે નાનાથી લઈ અને મોટા સૌને ખૂબ જ પ્રિય હોય છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવી લઈએ ચૂરમાના લાડુ.
ચૂરમાના લાડુ બનાવવામાં મેં અહીં 500 ગ્રામ જેટલો ઘઉંનો કરકરો લોટ લીધો છે, જે ભાખરી બનાવવા માટે ઉપયોગમાં લઈએ છીએ તે જાડો લોટ લેવાનો છે. એક વાટકો આપણે દળેલી ખાંડ લીધી છે, એક વાટકો ઘી લીધું છે, એક વાટકો આપણે કાજુ બદામ લીધા છે, એક વાટકી આપણે એલચી લીધી છે અને એક વાટકી નાની આપણે ખસખસ લીધી છે. હવે આપણે મુઠિયાનો લોટ બાંધી લઈએ. લાડવા માટે પહેલાં મુઠિયા તૈયાર કરવા પડશે, તો એનો લોટ બાંધી લઈએ.
બાંધવા માટે તો પહેલાં તો આપણે લોટને મોણ આપવું પડશે, એટલે આપણે તેમાં જરૂર મુજબ આપણે મોણ આપતા જવાનું છે. આવી રીતે મિક્સ કરતું જવાનું છે અને મોણને ઉમેરતું જવાનું છે. આવી રીતે મુઠ્ઠી વળે એટલું મોણ આપવાનું છે. આવી રીતે મુઠ્ઠી વળે એ રીતનું મોણ આપવાનું છે. તમે ઘીનું મોણ પણ આપી શકો. મેં અહીં તેલનું મોણ આપેલું છે. હવે આપણે તેનો લોટ બાંધવાનો છે. લોટ બાંધવા માટે આપણે ગરમ પાણી લેવાનું છે. ગરમ પાણીથી આપણે આનો મુઠિયાનો લોટ બાંધવાનો છે. હવે આપણે ધીરે ધીરે ગરમ પાણીથી આપણે લોટ બાંધતા જવાનું છે. જરૂર મુજબ પાણી ઉમેરતું જવાનું છે અને લોટ બાંધતા જવાનું છે. લોટને બહુ ઢીલો નથી બાંધવાનો, કઠણ લોટ રાખવાનો છે. હવે આપણે પાણીની જરૂર છે, થોડું પાણી ઉમેરીશું અને આવી રીતે મિક્સ કરતા જવાનું છે, એટલે આપણો લોટ બંધાઈ જશે. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે તેમાંથી નાના નાના મુઠિયા કરી લેવાના છે. આવી રીતે લોટને કરી અને તળવા માટે આપણે મુઠિયા બનાવી લેવાના છે. આવી રીતે હાથથી દબાવી અને આવી રીતના મુઠિયા તૈયાર કરી લેવાના છે. આવી રીતના બધા નાના નાના આપણે મુઠિયા તૈયાર કરી લઈશું, પછી આપણે તેને તળી લેવાના છે. જોઈ શકો છો આપણા બધા મુઠિયા વળી ગયા છે. હવે આપણે તેને તળી લઈએ.
આપણે મુઠિયા તળવા માટે એક બાઉલમાં આપણે તેલ લીધું છે. હવે ગેસને શરૂ કરીશું અને તેલને સારી રીતે ગરમ થવા દઈશું. પછી આપણે તેમાં મુઠિયા તળી લેવાના છે. આપણે થોડો લોટ નાખીને જોઈ લઈએ આપણું તેલ આવ્યું છે કે નહીં, ચેક કરી લઈએ. તેલ નથી આવ્યું, થોડી વાર ગરમ થવા દઈશું, પછી આપણે તળીશું. આવી રીતે તેલમાં મુઠિયાને એડ કરતા જવાના છે અને સારી રીતે આપણે તળી લેવાના છે.
ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. આવી રીતે ફેરવતા જવાનું અને તેને સારી રીતે તળી લેવાના છે. આપ જોઈ શકો છો, આપણા મુઠિયા સરસ તળાઈ રહ્યા છે. આપણા મુઠિયા ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તળવાના છે. આપ જોઈ શકો છો, જો કલર ફરી ગયો છે એનો, તે પીળા જેવા થઈ ગયા છે. હજી થોડી વાર આપણે તળવા દેવાના છે. જોઈ શકો છો, આપણા મુઠિયા તળાઈ ગયા છે. આવી રીતે બધા મુઠિયાને તળી લેવાના છે. હવે આપણે આ મુઠિયાને બહાર કાઢી લઈશું અને ઠંડા થવા દઈશું. આવી રીતે મુઠિયાને બહાર કાઢી લેવાના છે. આપ જોઈ શકો છો, કેટલા સરસ મુઠિયા તળાઈ ગયા છે. મુઠિયા બધા તળાઈ ગયા છે. હવે થોડી વાર તેને ઠંડા થવા દઈશું અને પછી તેને ભાંગી અને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. કરી લેવાના છે. આવી રીતે મુઠિયાને પહેલાં ભાંગી લેવાના છે. આવી રીતે ટુકડા નાના નાના કરી લેવાના છે. ટુકડાને મિક્સર ગ્રાઇન્ડમાં નાખી અને ગ્રાઇન્ડ કરી લઈશું. આવી રીતે નાખી અને પીસી લઈશું આપણે. આપ જોઈ શકો છો, આવી રીતનું પીસી લેવાનું છે. આવી રીતે બધા આપણા મુઠિયાને પીસી લેવાના છે. આવી રીતે મિશ્રણને ચાળણીમાં ચાળી લેવાનું છે, એટલે આપણે એક સરખા લાડુ બનશે. આવી રીતે ચાળી લેવાનું છે. આપણું લાડવાનું મિશ્રણ સારી રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં એલચી પાવડર એડ કરીશું, કાજુ બદામનો ભૂકો એડ કરીશું અને આપણે જે દળેલી ખાંડ લીધી હતી તે એડ કરીશું. જો તમે વધુ ગળું ખાતા હોય તો તમારે ખાંડનું પ્રમાણ વધુ રાખવાનું. મેં અહીં એક વાટકો લીધી છે. આપણે તેમાં ખાંડ ઉમેરીશું. આ બધાને સારી રીતે પહેલાં તો આપણે મિક્સ કરી લેવાનું છે. આવી રીતે મિક્સ કરી લેવાનું છે. પછી આપણે તેમાં ઘી એડ કરીશું. આવી રીતે આપ જોઈ શકો છો, આપણા ચૂરમાના લાડુ તૈયાર થવા આવી રહ્યા છે. આવી રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું. પછી આપણે તેમાં ઘી ઉમેરી દઈશું. હવે આપણે ઘીને થોડું ગરમ કરી લઈશું અને આમાં ઘીને એડ કરવાનું છે. તો આપણે ઘીને થોડી વાર આપણે ગરમ કરી લેવાનું છે. આવી રીતે શકો છો, આપણું સારી રીતે મિશ્રણ મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં ઘી ઉમેરીશું. આવી રીતે ઘીને ઉમેરી દેવાનું છે. પછી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો કેટલી સરસ સ્મેલ આવી રહી છે, કેટલા સરસ આપણા લાડુ બની રહ્યા છે. આવી રીતે થોડું મિશ્રણ હાથમાં લઈ અને લાડુને વાળી લેવાના છે. આવી રીતે દબાવશો એટલે આપણા સરસ ગોળ ગોળ લાડુ બની જશે. આવી રીતે લાડુ વાળી લેવાના છે.
આપ જોઈ શકો છો, આવી રીતે લાડુ વાળી લેવાનો છે. હવે આપણે તેમાં થોડા ખસખસ ઉમેરી અને લાડુમાં ઉપરથી એડ કરી દેવાના છે. આવી રીતે ફેરવી લેવાનો એટલે આપણા ખસખસ લાડુમાં એડ થઈ જશે. આવી રીતનો લાડુ બનાવી લેવાનો છે. ઉપર આપણે બદામથી ગાર્નિશ કરીશું. આવી રીતના લાડુ બનાવી લેવાના છે. આપ જોઈ શકો છો, આપણા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. આપણા ચૂરમાના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે એક ડીશમાં સર્વ કરી લઈએ. આપ જોઈ શકો છો કેટલા સરસ આપણા ચૂરમાના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને તમે 2-3 દિવસ સુધી સ્ટોર કરી શકો. આપણા ગણેશ ચતુર્થી સ્પેશિયલ લાડુ આપણા તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે આપણા ચૂરમાના લાડુ. ગણેશ ચતુર્થી સ્પેશિયલ આપણા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારી રેસીપીને તમારા ફેમિલી મેમ્બર, તમારા મિત્રો એ બધાને શેર કરજો. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.